ઉત્તર પ્રદેશના અયોધ્યાના એક ગામમાં રહેતી યુવતી સાથે પ્રેમ સંબંધ થતા સુરતમાં નોકરી કરતા અને નજીકના ગામમાં રહેતા યુવાને માથામાં સિંદૂર પૂરી લગ્નનું વચન આપી સુરત બોલાવી યુવતી સાથે શારીરિક સંબંધ બાંધ્યા હતા અને ત્યારબાદ તેને મૂકીને ફરાર થઈ ગયો હતો. આ મામલે પોલીસ ફરિયાદ થતા પોલીસે દુષ્કર્મનો ગુનો નોંધી આરોપીની ઉત્તર પ્રદેશથી ધરપકડ કરી છે. મૂળ યુપીના અયોધ્યા જિલ્લાના રૂદેલી તાલુકાના સાલારપુર ગામની ત્રેવીસ વર્ષીય યુપીવાસી યુવતી હાલ દોઢ મહિનાથી પુણા વિસ્તારમાં ઇડલી સાંભારની લારી ચલાવે છે. ત્રણ વર્ષ અગાઉ તેનો સંપર્ક સુરતના સહારા દરવાજા ખાતે માર્કેટમાં મજૂરી કામ કરતા હમવતની મોહિત માયારામ યાદવ સાથે થયો હતો. મોહિત જ્યારે વતનમાં જતો તે વખતે મળવા માટે જતો હતો. આ દરમિયાન તેણે યુવતીના માથામાં સિંદૂરપુરી ભવિષ્યમાં લગ્ન કરશે તેવો વિશ્વાસ આપી શરીર સંબંધ બાંધ્યો હતો. આ દરમિયાન તેમના સંબંધની જાણ યુવતીના પરિવારને થઈ જતા મે બે હજાર ચોવીસમાં મોહિતે લગ્ન કરી સાથે રહીશું તેમ કહેતા યુવતી ઘર છોડી સુરત આવી ગઈ હતી. થોડો સમય સાથે રાખી શારીરિક સંબંધ બાંધ્યા બાદ સમજાવી પટાવી હાલ આપણે વતનમાં જવું પડશે, હું તને પરત લઈ આવીશ તેમ કહી વતનમાં મૂકી આવ્યો હતો. બાદમાં મોહિતે પોતાનો મોબાઈલ નંબર બદલી નાખી યુવતીનો સંપર્ક તોડી નાખ્યો હતો. અંતે છેલ્લા દોઢ મહિનાથી સુરત આવી આજીવિકા માટે પુણા વિસ્તારમાં ઇડલી સાંભારની લારી ચાલુ કરી યુવતીએ મોહિતની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ કોઈ ભાળ નહીં મળતા અંતે યુવતી દ્વારા પુણા પોલીસ મથકમાં મોહિત યાદવ વિરુદ્ધ ઇપિકો કલમ મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. આરોપી મોહિત યાદવને ઝડપી પાડવા સુરતની પુણા પોલીસ દ્વારા એક ટીમ અયોધ્યા ખાતે મોકલવામાં આવી હતી. આ ટીમ દ્વારા વોચ ગોઠવી આરોપી મોહિતની ધરપકડ કરવામાં આવી છે. Bureau report, S twenty four news, Surat.